એક ગામમાં રામુ નામના ખેડૂતનો પરિવાર રહેતો હતો. રામુનું મૃત્યુ ઘણા સમય પહેલા થઈ ગયું હતું. રામુની પત્ની ગંગા એના એક દીકરા મોહન અને દીકરી સીતા સાથે ખુશીથી રહેતી હતી. રામુના મૃત્યુ પછી ગંગા અને સીતા ખેતરમાં સખત મહેનત કરતા. તેઓ પરસેવો પાડીને અનાજ ઉગાડતા અને એમાંથી બનાવેલો રોટલો ખવડાવીને નાના ભાઈ મોહનને મોટો કર્યો. સીતા મોટી હતી અને મોહન નાનો હોવાથી એને માતા અને મોટી બેન એમ બંનેનો પ્રેમ મળતો. મોટી બેન સીતા તેના લાડકડા ભાઈ માટે ભેંસોનું તાજું દૂધ કાઢીને પીવડાવતી. જો તે તાજું ઘી બનાવતી તો ભાઈ માટે તરત જ લાપસી બનાવતી. આખા ગામમાં સીતાની વાતો થતી કે તે કેટલી સમજદાર અને ડાહી છોકરી છે. દિવસો આમને આમ પસાર થતા ગયા. દીકરી અને દીકરો મોટા થયા અને રામુની પત્ની ગંગા હવે ઘરડી થઈ ગઈ હતી. ગંગાને બહુ આનંદ હતો કે હવે તે દીકરીના લગ્ન સારા પરિવારમાં કરાવી દેશે તો તેની ચિંતા દૂર થશે. પણ કુદરતને આ મંજૂર નહોતું. ગંગાની તબિયત ખૂબ જ ખરાબ રહેવા લાગી. છોકરો મોહન તો ગામમાં આખો દિવસ ફરતો રહેતો અને બહેને કમાયેલા પૈસા એ વેડફી નાખતો. સીતા રાત દિવસ એક કરીને માતાની સેવા કરતી. રબડી જેવા દૂધમાં ગોળ નાખીને તે એની માતાને પીવડાવતી. વાડીમાંથી તાજું શાકભાજી લાવીને રોટલા સાથે માતાને ખવડાવતી. પણ ગંગાના દિવસો હવે પૂરા થવા આવ્યા હતા. એક દિવસ બપોરના સમયે ગંગાએ પોતાના દીકરા અને દીકરીને પોતાની પાસે બોલાવીને કહ્યું કે દીકરા, મારો સમય હવે આવી ગયો છે. મારી એક જ ઈચ્છા છે કે તું તારી બેનના લગ્ન કોઈ સારા પરિવારમાં કરાવી દેજે. તારા માટે તો ઘણી બધી જમીન અને ઢોર ઢાંખર મૂકીને જાઉં છું, પણ તું તારી આ બેનને સાચવજે.
થોડાક જ દિવસોમાં ગંગાનું મૃત્યુ થયું. ભાઈ અને બહેનને ખૂબ જ દુઃખ થયું અને તેઓએ માતાના અંતિમ સંસ્કાર કર્યા. દિવસો પસાર થતા ગયા. સીતા હજી પણ એવી જ સખત મજૂરી કરતી હતી. સવારે વહેલી ઉઠીને ભેંસોનું દૂધ દોતી, વાસણો સાફ કરતી, છાણા બનાવતી અને એને સૂકવતી. ઘરે વાછરડાઓને બાંધીને તેને પાણી પીવડાવતી. ભેંસોને નીણ નાખીને તે જ્યારે ઘરે આવતી ત્યારે એનો ભાઈ પડખું ફેરવીને સૂતો રહેતો. સીતા મનમાં વિચારતી કે ભાઈ હજી નાનો છે, તેને આટલું કામ કરવાની ટેવ નથી, ધીરે ધીરે તે શીખી જશે. આવું વિચારતી સીતા તરત જ રોટલા ઘડીને ભાઈને ખવડાવવા બેસતી. ભાઈ માટે નાવાનું પાણી ભરીને સીતા ખેતરમાં જતી. 20 વર્ષનો મોહન ગામના પાદરે મિત્રો સાથે ફરતો રહેતો. એક દિવસ મોહન સીતાને બોલ્યો, જો બેન, પેલા હું લગ્ન કરી લઉં. એક છોકરી મારી નજરમાં છે, તે સારા ઘરની છે. જો હું પેલા લગ્ન કરી લઈશ તો તારા લગ્ન કરવામાં કોઈ વાંધો નહીં આવે. સીતા તો ખૂબ સમજદાર હતી, એટલે એણે હા પાડી દીધી. લાડકા ભાઈ મોહને તો સારા ઘરની છોકરી સાથે લગ્ન કરી લીધા. જેવા મોહનના લગ્ન થયા તેવો તે સીતાથી દૂર દૂર રહેવા લાગ્યો. તે સીતાને ક્યારેય બોલાવતો નહીં અને સીતાના હાથના બનાવેલા રોટલા પણ એ ખાતો નહીં. તેની પત્નીને તો તેની નણંદ જરાય ગમતી નહોતી. સીતા આખા ઘરનું કામ અને ભેંસોનું કામ કરતી, જ્યારે મોહન અને એની પત્ની સુખથી ઘરમાં બેસી રહેતા અને મનગમતું ભોજન બનાવીને ખાતા. મોહન તો દરરોજ તેની પત્ની માટે નવી ચૂંદડી લાવીને આપતો.
જ્યારે સીતા બિચારી ફાટેલા કપડાં પહેરીને સૂકો રોટલો ખાઈને દિવસો પસાર કરવા લાગી. પણ ગામમાં ક્યાં સુધી વાત સાની રહેવાની હતી? લોકો તો વાતો કરવા લાગ્યા કે કેવો નિર્લજ્જ ભાઈ છે, માતાના મર્યા પછી બેનને તરછોડી દીધી છે. બેનના લગ્નની તો વાત દૂર રહી, પોતે લગ્ન કરીને પોતાની પત્નીની સેવા કરાવવા અને ઘરનું કામ કરાવવા માટે બહેનને ઘરમાં રાખી છે. આસપાસના લોકોની વાતો સાંભળીને મોહન અને એની પત્નીને હવે સીતાના લગ્ન કરવાનું યોગ્ય લાગ્યું. જલ્દીથી પોતાને લોકોની વાતોથી બચાવવા માટે તેઓએ એક ગરીબ ઘરમાં સીતાના લગ્ન કરાવી દીધા. સીતાનો પતિ તો ખૂબ જ દુબળો પાતળો હતો. ગામમાં તેનું પોતાનું ખેતર નહોતું, ઘરે ગાય ભેંસ પણ નહોતી. તે ગામના જમીનદારના ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. મોહને આવા ગરીબ ખેડૂત સાથે સીતાના લગ્ન કરાવીને પોતાની જવાબદારી પૂરી કરી દીધી. પણ સીતા પોતાની પરિસ્થિતિ ઉપર રડતી રહી. તેને વારંવાર પોતાની માતા યાદ આવતી. દિવસ રાત સીતા પોતાની કિસ્મત ઉપર રડતી રહેતી. તે જમીનદારના ખેતરમાં મજૂરી કરવા જતી અને સૂકો રોટલો ખાઈને દિવસો વિતાવતી. સીતાના લગ્નને 5 વર્ષ વીતી ગયા, પણ મોહન એકવાર પણ પોતાની બેનને મળવા ન ગયો. ગરીબ સીતાના બે નાના છોકરાઓ હંમેશા જીદ કરતા કે અમારે મામાના ઘરે જવું છે. પણ સીતા પોતાના મનમાં જાણતી હતી કે એના ભાઈએ તેની સાથેનો સંબંધ તોડી નાખ્યો છે.
એક દિવસ મોહને આખા ગામને જમણવાર માટે બોલાવ્યા. તેણે આખા ગામના લોકોને પોતાના ઘરે જમવાનું આમંત્રણ આપ્યું, પણ પોતાની સગી બેનને ના બોલાવી. જ્યારે સીતાના છોકરાઓને ખબર પડી કે મામાના ઘરે જમણવાર છે, ત્યારે તો બંને છોકરાઓ પોતાની મા પાસે મામાના ઘરે જવાની જીદ કરવા લાગ્યા. સીતા જાણતી હતી કે એનો ભાઈ તેને આવકારશે નહીં, પણ તેના મનમાં થયું કે મારો ભાઈ તેના બંને ભાણેજોને જરૂરથી આવકારશે. આમંત્રણ વગર જ સીતા પોતાના બંને છોકરાઓને લઈને પિયર ગઈ. ઘરની બહાર પોતાની નણંદને બે છોકરાઓ સાથે આવતી જોઈને મોહનની પત્ની ઊંચા અવાજે બોલી, એક ભિખારણ તેના બે છોકરા સાથે આવી રહી છે, તેમને ઘરની બહાર બેસાડીને વધેલું ભોજન આપી દેજો. ભાભીના શબ્દો સાંભળતા જ સીતાનું હૃદય તૂટી ગયું. એક ક્ષણ માટે તો તેને એવું થયું કે તે તરત જ પાછી ફરી જાય, પણ ઘરની અંદર તેના છોકરાઓ મીઠાઈ સામે જોઈ રહ્યા હતા. ગામના બધા લોકો અંદર જાત જાતના ભોજન જમી રહ્યા હતા. ત્યારે જ સીતાનો ભાઈ બહાર આવે છે અને તેને વાસી ભોજન આપીને ઘરની અંદર જતો રહે છે. તેણે ના તો બહેનના સમાચાર પૂછ્યા કે ના તો ભાણેજોની ઓળખાણ લીધી. સીતાની આંખોમાંથી તો આંસુ ટપકવા લાગ્યા. જે ભાઈને ઉછેરવા માટે પોતે કેટલી મહેનત કરી હતી, ખેતરમાં કમાઈ કમાઈને તેના હાથ ઘસાઈ ગયા હતા, એ ભાઈએ આજે એને આવકાર પણ ના આપ્યો. વાસી ભોજન ખાવા લાયક નહોતું. તેણે પોતાના પાલવમાં વાસી ભોજન બાંધીને પોતાના બંને છોકરા સાથે ઘરે પાછી આવી. ઘરે આવીને તેણે આંગણામાં તુલસીનો ક્યારો જોયો. તુલસીની સામે તેણે ખાડો ખોદીને તે ભોજન એમાં દાટી દીધું. ભૂખથી બંને છોકરાઓ રડવા લાગ્યા. ગરીબ સીતાએ જેમ તેમ કરીને છોકરાઓને સમજાવ્યા અને પાણી પીને બધા સૂઈ ગયા. બીજા દિવસે સવારે સીતા ઉઠીને જુએ છે તો એના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેણે ખાડો ખોદીને જે વાસી ભોજન દાટ્યું હતું તે જગ્યા ઉપર એક સુંદર સફેદ ફૂલ ખીલેલું હતું. ફૂલની સુગંધથી જાણે તે ગરીબની ભૂખ મટી ગઈ. કેવું સુંદર ફૂલ અને કેવી એની મીઠી સુગંધ! અહીંયા કોઈ એને તોડી નાખશે એમ વિચારીને સીતા તે ફૂલને બીજે વાવી દેવા માટે છોડને ખોદવા લાગી. થોડીક માટી ખોદતા જ ત્યાં તેને છોડની નીચે સોનાના સિક્કાથી ભરેલો એક ઘડો દેખાયો. ગરીબ સીતાની ખુશીનો કોઈ પાર ના રહ્યો. તેણે તરત જ સોનાના સિક્કાથી ભરેલો તે ઘડો કાઢી લીધો. તે તેને તેની માતાના આશીર્વાદ સમજીને ખૂબ રાજી થઈ. ગરીબ સીતા રાતોરાત અમીર થઈ ગઈ. તેણે મોટું પાકું ઘર બનાવ્યું, સીમાડે ખેતર ખરીદ્યું અને ઘરે ગાય ભેંસ માટે વાડો બનાવ્યો. હવે એના ઘરે ઘી દૂધની કોઈ કમી નહોતી. દુખિયારી સીતાના ઘરે તો રોજ દિવાળી જેવો આનંદ હતો. આટલા બધા પૈસા જોઈને પણ સીતા પોતાના સંસ્કાર ના ભૂલી. તે ગરીબ અને દુખી લોકોની મદદ કરવા લાગી. આવનાર દરેક વ્યક્તિને તે મીઠો આવકાર આપતી અને ભૂખાને રોટલો ખવડાવતી.
સીતાની કીર્તિ ચારે બાજુ ફેલાવા લાગી. તેના ભાઈના કાને પણ આ વાત ગઈ કે એની દુખિયારી બેન રાતોરાત અમીર બની ગઈ છે. બીજી બાજુ મોહનના તો દુઃખના દિવસો શરૂ થયા. સીતાના પ્રતાપે જ ઘરમાં અનાજ આવતું હતું અને એની મહેનતથી જ દૂધ ઘીની નદી વહેતી હતી. મોહન અને એની પત્ની બંને મોજ શોખમાં જ રહ્યા અને કોઈ કામકાજ કર્યું નહીં, એટલે લક્ષ્મી તેમના ઘરેથી ચાલી ગઈ. તેમને બે ટંકના રોટલા પણ મળવા મુશ્કેલ થઈ ગયા. દુષ્ટ ભાભીએ કહ્યું, તમારી બેનના તો નસીબ ઉઘડી ગયા છે, તમે એના ઘરે જાઓ અને એની પાસેથી થોડાક પૈસા લઈ આવો. પણ મોહન ક્યાં મોઢે હવે એની બેનના ઘરે જાય. ત્યારે દુષ્ટ ભાભીએ કહ્યું, આપણે તમારી બેનને આપણા ઘરે જમવા માટે બોલાવીએ, તે આવશે ત્યારે આપણે તેની પાસેથી પૈસા માંગીશું. આ વખતે મોહને પોતાની બહેન અને તેના પરિવારને ખૂબ જ સન્માનથી પોતાના ઘરે જમવા માટે બોલાવ્યા. સીતાએ પોતાની પાસે જેટલા ઘરેણા હતા એટલા બધા પહેરી લીધા. તેણે પોતાના બંને છોકરાઓને પણ ઘરેણાથી લાદી દીધા. જ્યારે તે પોતાના ભાઈના ઘરે જમવા આવી ત્યારે તેના પરિવાર માટે આસન મૂકવામાં આવ્યા. દુષ્ટ ભાભીએ પણ આગ્રહ કરીને તેની નણંદ અને તેના પરિવારને આસન ઉપર બેસવાનું કહ્યું. ત્યારે સીતાએ એક નાના ટેબલ ઉપર પોતાના બધા ઘરેણા ઉતારીને મૂક્યા. પોતાનો ભાઈ અને ભાભી તો આ જોઈને હેરાન થઈ ગયા.
ભાભીએ પૂછ્યું, નણંદ, આ શું કરી રહ્યા છો? કેમ બધા ઘરેણા ઉતારીને ટેબલ ઉપર મૂકી રહ્યા છો? ત્યારે સીતા બોલી, ભાઈ અને ભાભી, તમે આજે મને તમારા ઘરે જમવા માટે આમંત્રણ આપ્યું હતું, પણ આ આમંત્રણ મારા માટે નથી. આ પૈસાને તમે આપ્યું હતું. તમને યાદ તો હશે કે તમે આખા ગામને જમવા માટે બોલાવ્યા હતા અને હું બોલાવ્યા વગર જ મારા બંને છોકરાઓ સાથે અહીંયા આવી હતી. એ સમયે હું અને મારા છોકરા ખૂબ જ ભૂખ્યા હતા. અમને રોટલાની ખૂબ જ જરૂર હતી. ત્યારે તમે લોકોએ અમારી સામે વાસી ભોજન ભિખારીને આપતા હોય એમ આપ્યું હતું. પણ આજે મારી પાસે રૂપિયા છે, ઘી દૂધની કોઈ કમી નથી, ત્યારે તમે ભોજન કરવા માટે મારા પૈસાને આમંત્રણ આપ્યું છે. આટલું બોલી અને ખાનદાનની દીકરી ઊભી થઈ ગઈ અને બધા દાગીના ટેબલ ઉપર જ પડ્યા રહ્યા. તે પોતાના ઘર તરફ ચાલવા લાગી. ત્યારે મોહન અને એની પત્ની હાથ જોડીને તેને રોકવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બેન, મારા ઘરે રોટલો ખાઈને જા. ત્યારે સીતા ફક્ત એટલું જ બોલી કે ભાઈ, તારા ઘરે ભિખારણ ના શોભે.